આજે જેઈઈ મેન્સનું પરિણામ જાહેર થયું હતું, જેમાં સુરત એલનના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી. તે બાબતની પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. જાન્યુઆરી 2024માં યોજાયેલા જેઈઈ મેઇનનું પરિણામ આવ્યું હતું, જેમાં સુરત એલનના વિદ્યાર્થીએ બાજી મારી છે. અંગે એલન સુરત સેન્ટરના હેડ નેહચલસિંહ હંસપાલે જણાવ્યું હતું કે એલન સુરતની ક્લાસરૂમની વિદ્યાર્થીની માનવી મહેતાએ સુરત સિટીમાં ટોપ કર્યું છે. માનવી છેલ્લા 7 વર્ષથી એલન સુરતની નિયમિત વર્ગખંડની વિદ્યાર્થીની રહેલી છે. આ સાથે માનવીએ કેમેસ્ટ્રીની પણ 100 પર્સન્ટાઇલ મેળવ્યા છે. તે જ રીતે ઓસો નંદી પણ આ સુરત શહેરમાં બીજા ક્રમે અને પુલકિત બિહાની સુરતમાં ત્રીજા ક્રમે છે. આ બંને વિદ્યાર્થીઓએ કેમેસ્ટ્રીમાં પણ 100 પર્સન્ટાઇલ મેળવ્યા છે. ઓસો નંદી છેલ્લા 4 વર્ષથી એલન સુરતની અને પુલકિત છેલ્લા 2 વર્ષથી રેગ્યુલર ક્લાસરૂમ સ્ટુડન્ટ છે. તો પરિણામને જોઈ એલન સુરતના 18 વિદ્યાર્થીઓને પણ હાલ સ્કોર મેળવ્યો છે.
मैं एलन कैरियर इंस्टीट्यूट सूरत का सेंटर हेड हूँ। आज जेईई मेंस 2024 का जनवरी अटेम्प्ट का रिजल्ट आज अनाउंस हुआ है। उसमें एलन सूरत ने बेहतरीन रिजल्ट दिया है। अपने पिछले रिकॉर्ड्स को ब्रेक करते हुए 99.99 परसेंटाइल के ऊपर तीन बच्चे आए हैं। Surat city rank 1, Surat city rank 2, Surat city rank 3, तीनों ही एलन सूरत के स्टूडेंट्स हैं और 99.999 परसेंटाइल स्कोर करते हुए मानवी मेहता सूरत सिटी टॉपर भी हैं। और इस वर्ष सबसे बड़ी खूबी ये भी रही है कि हमारे टॉपर्स में से दो गर्ल कैंडिडेट्स हैं, जो कि एक मतलब बहुत अच्छी एक पॉजिटिव साइन है कि ये भी एक आगे की तरफ को बढ़ रहे हैं। बाकी 99.9 के ऊपर हमारे 18 स्टूडेंट्स हैं और जो रिजल्ट अभी तक जो कंपाइल हुआ है और 99 परसेंटाइल के ऊपर अभी तक कैलकुलेटेड जो है वो 48 स्टूडेंट्स अभी तक हमारे हो चुके हैं।
एलन सूरत ने बहुत सपोर्ट किया। सुबह मैं 7 बजे उठती थी, क्लास में जाती थी, फिर पढ़ के रात को 11 बजे सो जाती थी। फैमिली का भी बहुत ज़्यादा ज़्यादा सपोर्ट था। टीचर्स, फैकल्टीज, एलन सूरत ने बहुत सपोर्ट किया।
आपका शेड्यूल क्या रहता था पढ़ने का? कैसे आपने टारगेट किया था पढ़ने का?
मतलब मैं डिवाइड कर देती थी आवर्स के कौन सा सब्जेक्ट को कौन सा कितना टाइम देना है, मुझे कितना ज़रूरत है वो सब्जेक्ट के लिए, और फिर उसके हिसाब से मैं प्रिपेयर करती थी।
और स्टूडेंट्स को क्या टिप देंगे पढ़ाई के लिए?
मेरी ये टिप है कि रात को मतलब ऐसे रात को जग जग के सुबह जल्दी उठ के नहीं पढ़ो तो ही अच्छा है। प्रॉपर रेस्ट लेके दिमाग माइंड फ्रेश हो तभी पढ़ने का।
તો સંસ્થાના નિયામક ડોક્ટર બ્રિજેશ મહેશ્વરી જણાવ્યું હતું કે અત્યાર સુધી જોવા મળેલા પરિણામો મુજબ એલનના છ વર્ગખંડના વિદ્યાર્થીઓએ એકંદરે 100 પર્સન્ટાઇલ મેળવ્યા છે, જેમાં ચાર વિદ્યાર્થીઓએ 300માંથી 300 પરફેક્ટ સ્કોર મેળવ્યો છે. પરફેક્ટ સ્કોર કરનારોમાં એલનના ક્લાસરૂમના વિદ્યાર્થીઓ હિમાંશુ આદિત્યકુમાર, નીલકૃષ્ણ અને દક્ષેશ મિશ્રા છે. આ સાથે ઈશાન ગુપ્તા અને મિત વિક્રમભાઈએ પણ 100 પર્સન્ટાઇલ મેળવ્યા છે. એલન સ્ટુડન્ટ દ્વિજા ધર્મેશકુમાર પટેલે ગર્લ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા ટોપ કર્યું છે. આ પરીક્ષામાં 24મી જાન્યુઆરીથી 1 ફેબ્રુઆરી દરમિયાન લેવામાં આવી હતી. 24મી જાન્યુઆરીએ બી માર્ક્સની પરીક્ષા એક જ શિફ્ટમાં લેવાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.